માવઠાના મારથી પીડિત ખેડૂતોની વહારે આવી કોંગ્રેસ. વડિયા ખાતે ખેતી બચાવ સત્યાગ્રહનો પ્રારંભ. ખેડૂતોની ખેતી બચાવવા કોંગ્રેસે આંદોલન શરૂ કર્યું છે. ખેડૂતોને સાથે રાખીને કોંગ્રેસે સત્યાગ્રહ આંદોલન શરૂ કર્યું. પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણી હાજર રહ્યા. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત હાજર રહ્યા. ખેડૂતો સાથે રેલી મારફતે પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે સૂત્રોચ્ચાર કર્યા. રેલી યોજી કોંગ્રેસ નેતાઓ ખેડૂતો સાથે પહોંચ્યા મામલતદાર કચેરી, જ્યાં આવેદન પાઠવી ખેડૂતોના દેવા માફ કરવા માંગ કરી. કપાસ મગફળીનો પાક મામલતદારને અર્પણ કર્યો. ખેડૂતોના કર્મ ફૂટ્યા હોવાનો કોંગ્રેસ નેતાઓએ વ્યક્ત કર્યો વસવસો.
અંદાજિત રૂપિયાનો ઉપજ અને ખર્ચ પેટે નુકસાન ગયું છે એનું સત્વરે વળતર ચૂકવવામાં આવે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે, ખેત ઉપજ છે એનો ટેકાના ભાવે સત્વરે ખરીદી કેન્દ્રો શરૂ થાય, ખેત ઉપજની ગુણવત્તાના ધોરણો હળવા કરવામાં આવે, ખેડૂતોની ખેત ઉપજની ખરીદીની જે મહત્તમ મર્યાદા છે એ દૂર કરવામાં આવે. ખેતી ઉત્પાદનોની સરકાર દ્વારા વિદેશથી આયાત થઈ રહી છે, પરિણામે અમારી મગફળીના, કપાસના ખેત ઉપજના ભાવ નથી આવતા, પાણીના ભાવે લૂંટાય. એટલે તમામ પ્રકારના જે ખેત ઉપજોની વિદેશી આયાત થાય છે એ સદંતર બંધ કરવામાં આવે સહિતની અમારી પંદર માગણીઓ લેખિત સ્વરૂપે.